તિથલ દરિયા કિનારે 50થી વધુ જેલી ફિશ મૃત હાલતમાં તણાઈ આવી. વલસાડના તિથલ દરિયા કિનારે ફરી એકવાર મોટી સંખ્યામાં મૃત જેલીફિશ જોવા મળી હતી. સમગ્ર તિથલ દરિયા કિનારે અંદાજે 50થી વધુ જેલીફિશ મૃત હાલતમાં તણાઈ આવતા પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા પસરી હતી. અગાઉ પણ તિથલ બીચ ખાતે અનેક દરિયાઈ જીવ મૃત હાલતમાં મળી આવ્યા હતા, ત્યારે ફરી એકવાર દરિયા કિનારે મોટી સંખ્યામાં મૃત જીવો મળી આવતા પર્યાવરણ પ્રેમી અને લોકોમાં દુઃખની લાગણી ફેલાઈ હતી. દરિયો પ્રદૂષણ થવાને કારણે દરિયાઈ જીવોના મોતમાં સતત વધારો થઈ રહ્યો હોવાનું લોકોમાં ચર્ચા જોર પકડ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.